તું વાહતાવાદી નો ભાઈ છે?
હવે હું વાહતાવાદી નો ભાઈ, નાનો નાથિયો વાદી.
તારાનું કામ મારા ઓછા મને ત્રણ વર્ષ છે, તારી જવાનું કર.
બાપા, એ તો બાપા એ હતી ને, મને તો હેરાન ખરે, પેડિયા ખવરાયા એ બાપા. આવા આવા માણસો છે આ દુનિયાની અંદર. એ લુખવાડે તો પેડિયા ને બેડિયા ખવરાયા બાપા, લ્યો. ઓહોહોહો. એ દુનિયાની અંદર દાણા દેવા વાળા તો મળ્યા, પણ પેડિયા ખવડાવવા વાળા બાપા પહેલી વાર મળ્યા મને. હવે બાપુ કે તો બાપુ હું હાલ છે, શું નહીં હાલે. બાપાને જઈને પૂછું કે ઈ ગામના છોકરા છે કોણ બે? મને તો પેડિયા ખવરાયા બાપા, મને તો ખૂબ હેરાન કરી નાખ્યો છે. બા, બા, બા તો આર્યા, પણ બાનો ભોડો ક્યાં છે? ઓહો, બા તો ઊંચા છે, પણ બાનો ભોડો મારો બેટો કઈ બાજુ છે ખબર પડતી નથી. બા તો છે, પણ બાનો ભોડો દેખાતો નથી. બા, એ બા, બા.
કયો છે?
બા, નાથિયો વાદી આયો તમારે આશરે આજ જો.
ઓય, શું ઠાર્યો તું આયો?
ઠાર્યો તો બાપુ, હવે કાંક દાણા બાણા દ્યો, રાજી કરો, પછી આંડું કરો, એમાં શું? ઠાર્યો તો કાંઈ નથી.
એટલે કોણ છે તું?
નાથિયો વાદી, વાહતાવાદી નો નાનો ભાઈ.
કોણ છે?
નાથિયો, નાથિયો.
નાથિયો?
ઓ નાથિયો વાદી, વાહતા નો નાનો ભાઈ.
વહતાનો નાનો ભાઈ.
ઓ બા.
બરાબર છે. વહતો તો આવે તોય આયો?
ઓ બા, મુય આયો, વો તો આવે.
હવે આવે છે.
ઓહો.
ભાઈ મત બેસ, ભાઈ મત બેસ.
તો બા.
ભાઈ બેસ, ભાઈ.
બા, પણ હું તો વાદીડો છું.
અરે વાદીડો હોય તો ભલે, મને નથી નડતો.
તમને નથી નડતો?
ના, ના, બેસ ભાઈ.
ઓહો બા, હારો બા, તમે તો હારો મને બિહાર્યો. અરે રામ રામ.
મેં તો આવા હતરવાદી હોય બિહાડી તગડી આવે.
એવું બા?
હોવે, પણ તને તગાડવો નથી તો આશીર્વાદ હારા આલે.
ઓ બા, હારા આશીર્વાદ આલો. બા, બીજી તો આમ શાંતિ છે ને?
ક્યાં છે શાંતિ? શાંતિ હોત તો અહીંયા ધોસે ના પડ્યા હોત તમે.
ઈ તો સાચી વાત બા, પણ અમને તો એમ કે તમે ઉનાળાની પછી બાજરીને ઓર રાખીને ઊંઘ્યા છો.
તો પછી કાચી કાચી ખાવાની જ છે, બીજું કઈ છે જ નહીં.
બીજું કાંઈ નથી એમ?
કાંઈ નથી.
બા, ઓલી બે લુખવાડીઓ હતી એ કોણ હતો?
ચાકર હતી હો.
ઓલા બાવળે.
બાવળે તો એક ચેવા હતો ઈ.
એક હતો ટોપી વાળો ભાઈ ને એક રૂમાલ થોડો થોડો ધોળો ધોળો બાંધેલ હતો.
ઈ તો બે ઉબેડ જ છે પૂરી.
બા, મને તો ઈયણે બે પેડિયા ખવડાવ્યા, બોલો.
ઓહો, અહીંયાની ભલી થાય અહીંયાની. ચમ પેડિયા ખવડાયા?
હવે બા, કાંઈ ખા દેવાનો કાંઈ હતો નહીં કે અમારા પેડિયા વગર બીજું કાંઈ અમારી જોડે છે નહીં.
તો ભૂંડા તારે પેડિયા ના ખવડાય, મારા કને આયો તો હું તને બાજરીના કહેણા ખવડાવત.
ઓ બા, તમે તો કાંઈ કાઢી દેવા તો છો નહીં એમ ને.
તો આ વનાજ તો ખરી, પેડિયા ખવડાય ખરી, પેડિયા તો ઢોરા ખાય.
એવું?
હા.
હા, થોડો ઘણો પાણી તો બાપો.
અરે તરસ્યો છે તું?
ઓવે બા, વાદીડો તરસ્યો છે બાપા.
ઈ બે ઊભી થઈ પાણી પાઈ તું કે નહીં?
બા, કાંઈ પાયો નથી બાપા, એમને એમ તકડી મૂક્યો. મને તો કેવું કેવું બોલતા હતા, ના બોલવાનું બોલતા હતા બા બે.
તે ભૂંડો ને ભૂંડો હરા પાલો હતો ને તારે.
મેં તો બા હાથે ભેટિયાનો નકો કાઢીને આવ્યો.
અરે અરે, આ તે ખૂબ ખોટી કરી નાખ્યું તે.
બા, ખોટું તો કહ્યું પણ હવે શું કરો, નથી વધતી, આવનારી કોઈ નથી.
પેટી તો અહીંયાની વેચ તો વધતી નથી. ના, અરે 10,000 વર્ષ એની અટકી છે.
એ બાપા લિયા, બરો બા, પાણી પીલું પછી વાંધી.
પીરે પાણી પીરે, તરસ્યો હોય તો મુય થોડુંક પીવું પડો.
હા, ઓહોહોહો, હવે કાંક ઢાઢક થી બા પેટમાં.
હારું કર્યું હારું.
બા તો હવે હાથ જોઈ આલો તમારો, તો હાથે હું જોઉં છું.
લ્યો જોઈ આલો તો.
ઓહોહોહોહોહો.
ઈ શું કરો?
બા, પૃથ્વીની બહાર આંટો મારવા ગયો તો
હું તો પણ પૃથ્વીની અંદર તો આંટો મારો બહાર શું કરવા ગયો તો?
બહાર જવું પડે એમાં તો તમારે આ બુજાલાલ બુજાલાલ કઈ કે ના રેખાયો કશી જી છે. ઓહો બા, રેખાની અંદર તો તમારે તો ડોશી માઈ છે, છોકરાય તમારે હારા છે.
કેવા છે, હપાતર કે કપાતર?
એક કપાતર છે ને એક કમાય છે.
એમ.
હોય તમારે રેખાની અંદર ભાઈ એવું કે
ઓહ ઓહ, તારી ભલે થાય તારી. આ ચિયા ભવની તું રેખા જોવે, ઓનની કે પોરની?
આ તો બા હવે પોર ને ઓન ની જોઉં રહો છો, પોરની તો બા તમારે ક્યાં કાંઈ છે રેખા? આમાં તો તમે કાંઈ બિલાશી, પણ આ બે રેખા એમ દેખાય છે કે તમારે છોકરો એક હારો છે ને કપાતર છે, ડોશી માં આમ હારા હાસવે છે તમને.
હા એમ.
હોય
જીન ગોળ ખવડાવે છે કે નહીં મને?
ઓહો, ખોબે ને ખોબે. તમારે રેખામાં તો બસ એવું બધું બતાવે, બીજું તો કઈ હારો વાનો થાય એવો નથી. તમારે બે ત્રણ બહુટા જમી હે ઘરે, દૂધણા બે ત્રણ છે, છે ને?
રમી હાથી તારી. દૂધણાય છે હવે.
હા બા, ઓહો, આમાં તો હારો વાનો છે બા બધે તમારે લીલો લે.
પણ તું વહતાવાદી નો ભાઈ છે?
હવે હું વાહતાવાદી નો ભાઈ નાનો નાથિયો વાદી.
તો વહતાવાદી ને હમણાં હમાસા લઈને આવ્યો તો હમણાં છે એમ?
હવે સમાચાર તો લઈને આવ્યો તો મને કે આજ તું આંટો મારી આય.
એવું કીધું તું એમ ને?
હવે મને આજે એવું કીધું કે તું આંટો મારી આય.
તો તને પૂરી માહિતી મને લાગે આલી નથી.
એવું તો
હા, તું ખોટો લાગે છે, તું વહતાવાદી નો ભાઈ નથી.
એવું.
હવે
અરે વાહતાવાદી નો ભાઈ શું બાપલિયા હું
તો વહતાવાદી સારું જાણે, તું નથી જાણતો સારું.
એમ મેં તમારી રેખામાં તો બધું તમને કીધું,
હા, રેખા એમ તો આ બધું કોડું કીધું છે.
કોણું કીધું છે?
હા
ઓ રેખા એની અંદર મેં બધું તમને હોતો કીધો એમ ને બા?
હવે
ઓહો, શું મેં તમને હોતો કીધો હવે મને તમે કહો.
ના ના, હજી તું એક વાર ને પૃથ્વી બાર તો હમણાં કીધું હતો ને, 3 મહિને પૃથ્વી બાર થઈ જાય, પણ મારી રેખા હાથી કે
બા, તમારી રેખાની અંદર તો મને ઈ જ બતાવે, બીજો કઈ બતાવતો નથી.
બીજું કઈ બતાવતું નથી એમ.
ના બા, બીજો કઈ બતાવતો નહીં તમારી રેખાની અંદર અમને.
તો રમીએ હાથી કીધી, દૂધના હાથા કીધા, પણ એક મેન ઉપાધિ છે, ઈ જોઈ આલો તો કોણ?
હા હા હા, મેન ઉપાધિ બા, આમાં કોઈ મેન ઉપાધિ એવી લખેલ નથી.
ઓય તો તમે જૂઠા પડશો.
અમે જૂઠા પડશે?
ઓવે.
તો બા, તમને મેન ઉપાધિ ખબર હોય તો તમે કહો પરી બા, એમાં શું હોય?
મારે પહેલી વાત તો ડોશી જ નહીં, છોકરા ક્યાંથી પેદા ના.
અરે, તમે ડોશી નથી? ઓહો, આમાં તો લખેલું છે કે ડોશી છે.
તું જૂઠો છે એક નંબર નો. પાછા ઓલા તને પેડિયા જ ખવડાવે.
બા, ઈયાણે તો પેડિયા ખવડાવ્યા હતા.
એમ જ પેડિયા ખવડાવે, જૂઠો છે તું.
પેડિયાની વાત તો ખોટી, પણ ડોશી તો છે તમારે, પણ તમને ખબર નથી.
ખબર નથી?
હા બા, તમને ખબર નથી.
તો હવે ગોતી જાય મને તો યાર.
હવે બા, હું શું ગોતી આલું? ડોશી છે, તમને ખબર નથી. તમને ખબર છે તો તમે મને કહેતા નથી.
અમા કન ડોશી ને મારા કન ડોશી નથી, મારા છોકરા નથી.
તો આ બે બતાવેરા છોકરા બા તમારે.
તો જન્મ્યા વગર?
હા બા, જન્મ્યા વગર બે બતાવેરા.
તો ઉપર બેઠા બેઠા દેખાય રા.
ઉપર બેઠા બેઠા બા, પૃથ્વીની બહાર હું આંટો મારીને આવ્યો એટલે મને ખબર નથી.
અહીંયા જ્યાં બેઠા હતા?
ઓય.
પૃથ્વી બહાર જ્યાં બેઠા હતા?
એક તો રખડતો હતો.
રખડતો હતો?
હા, એક તો પકડતો હતો, પણ મેં કીધું હવે જાવા તું બા, મારે કરે ખોટો.
પકડતો ના આવે તો? તો ડોશી અહીંયા હતી ક્યાંય?
ડોશીમાં તો સણા વેણતા હતા.
સણા વેણતા?
હા.
સણા અહીંયા હતા, એને શું કરવા છે પૃથ્વીની બહાર?
ઈ તો હવે શી કર બા, ખારીની અંદર સણા વેણતા હતા મારી માં.
ઓહ, તારી ભલી થાય તારી. તો હવે શું નામ છે ને ચિયા ગામની છે ઈ તો પૂછ.
ઓહો બા, ગામને નામ એવું કેવું પડશે?
હોવે જ તો.
બા, ડોશી તમારે ભેડવાની છે.
અરે અરે, અરે, અરે.
હા બા, તમારે ડોશી ભેડવાની છે. અને અહીંયાનું નામ, એનું નામ બા, હવે આમાં તો એક લીટું લખ્યું નથી, ભગવાન ભૂલી ગયો મેં એક લીટું લખો. આમાં તમારે માનું નામ તો હવે ભોંકાઈ ગયો, પણ હું હવે કહી દઉં.
ના, ના, પૃથ્વી બારો તા ગોત્યું ચોક ધરશી.
પૃથ્વી બારો હું દાતા હું ઉભા રહો. ઓહો, બા, નામ તો તમાર માનું સારું છે.
શું નામ છે?
તમને નથી ખબર ને?
ના, ના.
તમે કોઈને કહેતા નહીં હો.
ના, કોણ કોઈ નહીં.
હંસાબેન કોહળાભાઈ પરમાર.
અત્યારે.
હા બા.
આધાર કાર્ડ ચેક કરી આવ્યો તો?
અરે, આધાર કાર્ડ ની, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, પાન કાર્ડ, ખાતા બુક માં ચેક કર્યો બા, કોઈ ચીજ મેં બાકી મૂકી નથી. મને વાદળિયાને એટલી જાણ ખબર પડે.
ખાતા બુકમાં પૈસા કેટલા એ તો ચેક કર્યા ને?
ખાતા બુકમાં બા 51 લાખ.
અરે, અરે, અરે.
હા, મારો તો હું તો તમને નતો કહેતો.
બેજાતી. તો ઈ મને મળશે ચારી ડોશી?
બા, પૈસા તો 51 લાખ રૂપિયા છે, પણ હવે હું પૃથ્વીની બહાર આંટો મારતો હું.
મારતા, મારતા, આંટો મારતા.
ઓહો, બા.
હા.
પૈસા તો મારા બધા મળવા કાઠા છે.
ચમા?
કાંઈ નામ નિશાન જ નથી પૈસાનું.
ડોશી ખાતા બુક છે તો એમાં પૈસા પડ્યા છે. પણ કહેવાનો મતલબ કે ડોશી જ નહીં આવે, ક્યાંથી પૈસા આવે છે એમ?
હા, તમે એમ તો કહેતા નતા કે અમારે ડોશી નથી, કાંઈ નથી, પણ મારું આમાં બતાવે બા, એ બધું જૂઠું છે.
ઉભો ઉભો, હું થોડીક સાફ કરું.
આ તમે સાફ કરો બા, કહાઈ ગયું છે.
કહાઈ ગયો.
હો.
લે.
અરે અરે બાપલિયા, આ શું બા?
શું?
તમે તો લીટા બધા પહોંચી છે.
અલ્યા, ચમ?
આમાં તો નથી માર માં દેખાતા, નથી પૈસા દેખાતા, નથી તમારા બે છોકરા દેખાતા મને.
ક્યાં ગયા આટલી વારમાં?
એ રામ, આ શું થયું? અરે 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 બાપલિયા. બા, હવે શું કરશો?
તો તમારે વાંઢો ને વાંઢો મરવું પડે.
આખી જિંદગી બા હવે આમ નામ જવાના.
ચાક બીજી ચાક ગોતી હોય તો ગોતી ગોતી.
બા, હવે બીજી તો કઈ દેખાતો મેળ પડે એમ નથી લાગતો. તમારી ઉંમર આમ તો ખૂબ થઈ ગઈ છે.
એટલે આ ત્યાં તો ઉપાધિ કરી આવો.
ઉપાધિ તો હવે
અરે વહતવાદી એમ કહેતો હતો, તારી 3 વાર સુધી વાડી તો તમારે ડૂસી મળી જશે.
બા, ડૂસી તો હવે તમને નથી મળવાની
પણ વહતવાદી 3 વારનું કઈ ગયો હે?
બા, ઈ તો હાવ જૂઠો.
તારો ભાઈ છે તોય?
હા બાપા, મારો ભાઈ છે તો હાવ જૂઠો. હું શું કરું કહો? હવે મને દેખાય હું તો કહેવાનો હું તમને.
તો ત્યાં ઉપાધિ કરી, આ તો મને ખોટું લાગે ખૂબ.
તો બાઈ, તો હું શું કરું કહો? હવે ખોટું લાગે. 3 વર્ષ પછી તમે.
ઓ તારી ભલી થાય તારી.
બા.
આ શું?
એ બા.
હે?
એ બા.
અલ્યા, આવું ક્યાં હતું?
અરે બા, ઉલ્યા બે ભમરા હતા બા, તમે મને મારો.
પણ તું મને મરવાનો ક્યાં હે? તને શરમ નથી આવતી?
એ બા.
હે? મારવાનું કામ મારા ઓછા મને આ 3 વર્ષ તારી જવાનું કર.